નમસ્કાર. આપણી આસપાસની દુનિયા, ખરું ને, આંકડાઓથી ભરેલી છે. પણ આ આંકડાઓને સમજવા કેવી રીતે? તો ચાલો આજે એ જ વાત કરીએ. આ કોઈ ભારેખમ ગણિતનો ક્લાસ નથી, પણ રોજિંદા જીવનમાં કામ લાગે એવી એક પ્રેક્ટિકલ સમજ છે. ક્યારે એવું લાગ્યું છે કે આપણી આસપાસ બસ આંકડા જ આંકડા છે, જાણે માહિતીના મહાસાગરમાં ડૂબી રહ્યા હોઈએ? તમે જુઓ, ક્રિકેટ મેચના સ્કોરથી લઈને ચૂંટણીના એક્ઝિટ પોલ સુધી રોજબરોજ કેટલા બધા નંબર્સ આપણી સામે આવે છે. અને સાચું કહું તો ક્યારેક તો આ બધું બહુ જ ગૂંચવણભર્યું લાગે છે, ખરું ને? દાખલા તરીકે ફાઇનાન્શિયલ માર્કેટ જ લઈ લો. શેર બજારના આંકડા તો સતત ઉપર નીચે થતા રહે છે. ગ્રાફ્સ, ટકાવારી, કઈ કંપની આગળ વધી, કોણ પાછળ રહી ગયું, આ બધું જ સમજવું ક્યારેક એક પડકાર જેવું લાગે છે. અથવા તો હવામાનની આગાહી વિશે વિચારો. કેટલું તાપમાન રહેશે, ભેજનું પ્રમાણ શું હશે, વરસાદની શક્યતા કેટલા ટકા છે, આ બધું છે તો આંકડાકીય માહિતી જ, પણ એના આધારે જ આપણે આપણા દિવસનું પ્લાનિંગ કરીએ છીએ. અને હા, સ્કૂલના પરિણામો, વિદ્યાર્થીઓના માર્ક્સ, એ તો એક એવો ડેટા છે જેની સાથે લગભગ દરેક જણ જોડાયેલું હોય છે. સ્ટુડન્ટ્સ, પેરેન્ટ્સ, ટીચર્સ, બધા માટે એ મહત્વનું હોય છે. તો ચાલો આપણે એક કામ કરીએ, એક મેન્ટલ ટૂલકીટ બનાવીએ. એવી ટૂલકીટ જેમાં એવા સાધનો હોય જે કોઈપણ પ્રકારના આંકડાઓને સરળતાથી સમજવામાં મદદ કરે. તૈયાર છો? ચાલો ત્યારે શરૂ કરીએ. આપણી ટૂલકીટનું પહેલું અને સૌથી અગત્યનું સાધન છે ઓર્ગેનાઇઝેશન, એટલે કે ગોઠવણ. કોઈ પણ વેરવિખેર પડેલી માહિતીમાંથી કંઈક અર્થ કાઢવો હોય તો સૌથી પહેલાં એને વ્યવસ્થિત કરવી પડે. જરા આ સ્ક્રીન પર નજર કરો. અહીં 50 વિદ્યાર્થીઓના ગણિતના માર્ક્સ છે. અત્યારે તો આ ફક્ત આંકડાઓનો એક ઢગલો લાગે છે, બરાબર ને? આમાંથી કંઈ પણ સમજવું બહુ મુશ્કેલ છે. બસ, આને જ કહેવાય રો ડેટા, એટલે કે કાચી માહિતી. અને હવે જાદુ જુઓ, એ જ અસ્તવ્યસ્ત આંકડા પણ હવે એક સરસ મજાના કોષ્ટકમાં ગોઠવાયેલા છે. આને કહેવાય આવૃત્તિ વિતરણ. હવે જુઓ, બધું કેવું ચોખ્ખું દેખાય છે. તરત જ ખબર પડી જાય છે કે મોટા ભાગના સ્ટુડન્ટ્સના માર્ક્સ કયા ગ્રુપમાં છે. આ જ તો પાવર છે માહિતીને વ્યવસ્થિત કરવાનો, અસ્તવ્યસ્તતામાંથી સીધી સ્પષ્ટતા. આનો એકદમ પરફેક્ટ રિયલ લાઈફ દાખલો એટલે ટ્રેનનું ટાઈમટેબલ. વિચારો, હજારો ટ્રેનો, સ્ટેશનો અને સમય, આ બધી જ જટિલ માહિતીને એક સરળ વ્યવસ્થિત કોષ્ટકમાં મૂકી દેવામાં આવે છે, જેથી આપણા જેવા સામાન્ય માણસો પણ એને સરળતાથી વાપરી શકે. આ જ તો છે ઓર્ગેનાઇઝેશનની તાકાત. સારું, તો માહિતી હવે વ્યવસ્થિત થઈ ગઈ. હવે આગળ શું? હવે આપણું બીજું સાધન કામમાં આવશે, જે છે કેન્દ્ર શોધવું. આ એવા ટૂલ્સ છે જે આખા ડેટાને એક જ આંકડામાં સમજાવવામાં મદદ કરે છે. આમાં સૌથી જાણીતું સાધન છે મધ્યક, જેને આપણે સામાન્ય રીતે એવરેજ કે સરેરાશ કહીએ છીએ. માની લો કે કોઈ સ્ટુડન્ટને ત્રણ વિષયમાં 70, 80 અને 90 માર્ક્સ આવ્યા, તો એની સરેરાશ થઈ 80. આનાથી આપણને ઓવરઓલ પરફોર્મન્સનો એક આઈડિયા આવી જાય છે. પછી આવે છે મધ્યસ્થ.
આ સમજવું પણ સહેલું છે. બધી સંખ્યાઓને લાઇનમાં ગોઠવી દો, નાનાથી મોટા ક્રમમાં, અને પછી જે સંખ્યા બરાબર વચ્ચે આવે એ જ મધ્યસ્થ. ધારો કે પાંચ લોકોની ઉંમર 10, 20, 25, 30 અને 40 છે, તો 25 એ મધ્યસ્થ થયો. એ ડેટાને બરાબર બે ભાગમાં વહેંચે છે. અને ત્રીજું છે બહુલક. આ તો સૌથી સહેલું. જે પણ આંકડો સૌથી વધુ વખત દેખાય એ બહુલક. જેમ કે કોઈ જૂતાની દુકાનમાં 8 નંબરના જૂતા સૌથી વધુ વેચાતા હોય, તો 8 નંબર એ બહુલક છે. એ બતાવે છે કે સૌથી પોપ્યુલર શું છે. તો સવાલ એ છે કે કયું સાધન ક્યારે વાપરવું? જુઓ, જો ડેટામાં કોઈ એકાદ આંકડો બહુ જ મોટો કે બહુ જ નાનો હોય, તો એ આખી સરેરાશને ખેંચી લે છે. આવી પરિસ્થિતિમાં મધ્યસ્થ વાપરવું વધુ સારો રહે, કારણ કે એના પર આવા આઉટલાયર્સની અસર નથી થતી. ચાલો, હવે આપણી ટૂલકિટના છેલ્લા અને કદાચ સૌથી પાવરફુલ સાધન પર આવીએ, વિઝ્યુઅલાઇઝેશન, એટલે કે માહિતીને જોવી. કારણ કે ઘણીવાર એક તસવીર 1000 શબ્દો કે પછી 1000 આંકડાઓ બરાબર હોય છે. યાદ છે પેલા 50 સ્ટુડન્ટ્સના માર્ક્સ જે શરૂઆતમાં જોયા હતા? હવે એ જ માહિતીને આ રીતે જોઈએ. આ બાર ચાર્ટ જુઓ. તરત જ આખી વાત મગજમાં ઉતરી જાય છે, નહીં? એક જ નજરમાં ખબર પડી જાય છે કે સૌથી મોટો ગ્રુપ 40થી 59 માર્ક્સવાળો છે. પેલું આંકડાઓનું કોષ્ટક વાંચવા કરતાં આ કેટલું સરળ છે. આને જ કહેવાય વિઝ્યુઅલાઇઝેશનનો આહા મોમેન્ટ, જ્યારે બધું એકદમ ક્લિયર થઈ જાય. તો આ ત્રણ મુખ્ય સાધનો છે: ઓર્ગેનાઇઝ કરવું, સેન્ટર શોધવું અને વિઝ્યુઅલાઇઝ કરવું. આ જ એ પાયો છે જેના પર આપણું રોજિંદા જીવનનું લગભગ બધું જ પ્રેક્ટિકલ મેથ્સ ટકેલું છે. શોપિંગ કરતી વખતે આપણે બધાએ આવું બોર્ડ જોયું જ હશે. ટકાવારી કે પર્સન્ટેજ બીજું કંઈ નથી, પણ કોઈ એક ભાગની આખા ભાગ સાથે સરખામણી કરવાની એક રીત છે. બધું 100ના સ્કેલ પર આવી જાય એટલે સરખામણી કરવી એકદમ સહેલી બની જાય. અને જ્યારે વાત પૈસાની આવે ત્યારે વ્યાજની વાત તો કરવી જ પડે. સાદું વ્યાજ હંમેશા મૂળ રકમ પર જ ગણાય છે, પણ ચક્રવૃદ્ધિ વ્યાજ એ તો વ્યાજ પરનું વ્યાજ છે. એટલે કે તમને જે વ્યાજ મળ્યું એ પણ હવે વ્યાજ કમાવાનું શરૂ કરી દે છે. આનાથી પૈસા ખૂબ ઝડપથી વધે છે. અને ગુણોત્તર એટલે કે રેશિયો, એ તો બસ બે વસ્તુઓની સરખામણી છે. જેમ કે ચા બનાવતી વખતે બે ભાગ દૂધ અને એક ભાગ પાણી. બસ, આ જ રેશિયો છે. આમાં બસ એટલું યાદ રાખવાનું કે જે બે વસ્તુઓની સરખામણી કરી રહ્યા છીએ એમના એકમ સરખા હોવા જોઈએ. આખી વાતનો સાર આ એક વાક્યમાં આવી જાય છે. આંકડાશાસ્ત્રનો હેતુ કોઈને ડરાવવાનો નથી, પણ જટિલ માહિતીને એટલી સરળ બનાવવાનો છે કે આપણે એનું વિશ્લેષણ કરીને તેમાંથી કંઈક ઉપયોગી તારણ કાઢી શકીએ, જેથી આપણે વધુ સારા નિર્ણયો લઈ શકીએ. તો આ રહી આપણી નવી ટૂલકિટ. પહેલું, માહિતીના ગૂંચવાડાને વ્યવસ્થિત કોષ્ટકોમાં ગોઠવો. બીજું, મધ્યક, મધ્યસ્થ જેવા સાધનોથી એનો સારાંશ કાઢો. ત્રીજું, ચાર્ટ બનાવીને એની પાછળની પેટર્ન જુઓ. અને છેલ્લે, આ જ સમજનો ઉપયોગ ટકાવારી અને વ્યાજ જેવી રોજિંદી બાબતો માટે કરો. તો હવે આ સાધનો આપણી પાસે છે. હવેથી જ્યારે પણ આંકડાઓ સામે આવે ત્યારે ગભરાવાની જરૂર નથી. એને એક કોયડા તરીકે જુઓ, જેને ઉકેલવાના સાધનો હવે આપણી પાસે છે. તો આ નવી દ્રષ્ટિથી આપણી આસપાસની દુનિયામાં કઈ નવી વાર્તા શોધી શકાશે?